જે સદર રજૂઆત છે એ મેં થોડી વાંચેલી છે, પૂરેપૂરી વાંચેલી નથી. આ બાબતે મારે કહેવાનું કે મહાનગરપાલિકા બન્યા બાદ શહેરના વિકાસના કામો આપણે ત્વરિત ધોરણે હાથ ધરવામાં આવેલા છે. શહેરના વિકાસના કામો હોય કે નાના મોટા પ્રશ્નો હોય, દરેક પ્રશ્નમાં જે ઉચ્ચ પદાધિકારીઓ છે એમના સંકલનમાં કામગીરી કરવામાં આવતી હોય છે. જે મોટા વિકાસના કામો છે એમાં પણ એમનું માર્ગદર્શન મેળવવામાં આવતું હોય છે અને લોકોના પ્રશ્નોના નિકાલ માટે સોમવાર અને મંગળવારે આપણે લોકોના પ્રશ્નો સાંભળતા હોઈએ છીએ, એમની રજૂઆતો આવતી હોય છે એનો પણ નિકાલ કરતા હોઈએ છીએ. એટલે પદાધિકારી અને સામાન્ય નાગરિકને પણ સાંભળી અને દરેકના પ્રશ્નોનો સરળતાથી નિકાલ આવે, શહેરના વિકાસના કામો ઝડપથી થાય એના માટે અગ્રતા આપી અને દરેક પ્રકારની કામગીરી કરવામાં આવે છે. આ વખતે જે બજેટ બનાવવાનું છે એ બજેટમાં પણ લોકોના સજેશન માગવા માટે આપણે ગૂગલ લિંક બનાવવામાં આવી છે. લોકોના રજૂઆતો, પ્રશ્નો, એમના સજેશન સાંભળી અને બજેટ તૈયાર કરવામાં આવનાર છે. જે પૂર્વ કોર્પોરેટર્સ છે એમના માટે પણ આવતીકાલે મિટિંગ રાખેલી છે અને એમના પણ જે સજેશન્સ છે બજેટ માટેના એ આવરી લઈ અને બજેટ તૈયાર કરવામાં આવનાર છે. ટૂંકમાં શહેરના વિકાસનું કે નાના મોટા પ્રશ્નોનું કોઈ પણ કામ હોય તો લોકોના સજેશન્સ, એમની ફરિયાદો, રજૂઆતો સાંભળી અને નિકાલ કરવામાં આવે છે અને ત્વરિત હકારાત્મક નિકાલ થાય એની ખાસ કાળજી રાખવામાં આવે છે.
મને તો એ નથી સમજાતું કે ભાજપના પ્રમુખે એવો આક્ષેપ કર્યો કે ભાઈ વિપક્ષના કામ કરે છે, અમારું માનતા નથી એમ. હવે આમ જોવા જઈએ તો ભાઈ તમારે કમિશનરની કે કોર્પોરેશનના કોઈ અધિકારીની જરૂર જ નથી. ભૂતકાળમાં આપણે જોયું છે કે રવિવારના દિવસે કે તમે ભાજપના બધા આગેવાનો સાથે મળી અને કોર્પોરેશનની અંદર તમે પ્રેસ કોન્ફરન્સ કરો છો ત્યારે તમારે કમિશનરની જરૂર નથી. આજે પ્રજા, હું એમ કહું, વરસાદની અંદર પાણીની અંદર તાહીમામ પોકારી ગઈ, રેલવે ફાટક બંધ હોય, ગામમાં રસ્તા અને પાણી અને ગટરની વ્યવસ્થા નબળી હોય, એને જો કોંગ્રેસ પ્રજા માટે લડે છે અને કમિશનરને અમે આવેદન અને કામ કરાવીએ છીએ, એ તમને તેલ રેડાય છે? તમે પ્રજાને કામ કરવા માગો છો કે પ્રજાને ગુમરાહ કરવા માગો છો? મને તો એવું લાગે છે આમાં ક્યાંક ને ક્યાંક બેનને કંઈક વ્યક્તિગત કંઈક આઘું પાછું હોય, થોડું અંગત કામ હોય અને ન થતું હોય એને હિસાબે આ બધું કરે છે એમ. હકીકતમાં એવું છે જ નહીં કાંઈ એમ, બરાબર? કમિશનર શ્રી છે તો અમે તો અનેક વખત પ્રજાના પ્રશ્નો લઈને ગયા છે, અમને તો હકારાત્મક વલણ જ આપ્યું છે અને પ્રજાના કામ કરવા માટે અમને કોઈ ક્યારેય, હા ક્યાંક જરૂર પડીને અમારે આંદોલન કરવું પડ્યું છે, દેખાવો કરવા પડ્યા છે, આ બધું તો લોકશાહીની અંદર અમારે કરવાનું હોય, અમે સત્તામાં તો નથી. અને જો વિપક્ષ આવા પ્રજા માટે લડી અને પ્રજાના કામ કરાવે અને આ બેન એવો આક્ષેપ કરે વિપક્ષ માટે કે કમિશનર એનું માને છે, અમારું નથી માનતું, તો તમારું નથી માનતો એ તમારી પ્રોબ્લેમ છે ને. સત્તામાં તમે છો, સરકાર તમારી છે, તમારા સંસદ તમારા છે, સીએમથી માંડીને પીએમ સુધી બધું તમારું છે.
તો તમે કેમ એની ઉપર કંટ્રોલ નથી કરતા? અને રહી વાત બીજી, તમને અત્યારે આ બધું કેમ યાદ આવે છે? કેટલા બધા ભ્રષ્ટાચાર આ પોરબંદર નગરપાલિકામાં થયા, કેટલા બધા કામ થયા. રિવરફ્રન્ટની વાત લ્યો, સાંઢિયા ગટરની વાત લ્યો, અનેક એવા કામની અંદર ભ્રષ્ટાચાર થયા. ત્યારે તમને આ કમિશનર વાલા લાગતા હતા એમ? પ્રજાના કામ કરે એટલે તમે એવો આક્ષેપ કરો કે એ તો વિપક્ષનું માને છે. આ તો એક વાહિયાત વાત છે. પત્રકાર મિત્રો, તમને આપણે બધા જાણીએ છીએ કે થોડા સમય પહેલાં જ હમણાં એ લોકોએ ખાનગી ક્યાંક હોટલમાં મિટિંગ બોલાવી હતી, બરાબર? પોરબંદરના વિકાસ કરવા માટે તમે આ લોકશાહીનું ત્રીજું સ્તંભ પત્રકાર છે, વિપક્ષ તરીકે અમારી કાંઈક ભૂમિકા હોય, ગામની અંદર સામાજિક અને વ્યક્તિગત આગેવાનોને કંઈક સલાહ સૂચન લેવાની હોય. તમારે જો પોરબંદરનો વિકાસ કરવો હોય તો તમે ખાનગી ખૂણામાં બેન શું કરવા મિટિંગો કરો છો? અને રહી વાત એ કે અત્યાર સુધી તમને વિકાસ ન દેખાણો એમ, અત્યાર સુધી તમે કર્યું શું હતું એમ? હવે તમને વિકાસની ચિંતા થાય છે. ધીરે ધીરે તમારા હાથમાંથી સત્તા જવાની તૈયારી છે, એટલે આવા ખોટા આક્ષેપો કરે છે. હકીકતમાં આવું કાંઈ છે નહીં. અને મને તો એ નથી સમજાતું બેન કે તમારો અંગત લેટર લીક કેમ થાય એમ? તમારે તમારી આજુબાજુ રહેનારા તમારા પાર્ટીના આગેવાનો, તમારા મિત્રો, તમારું સર્કલનું તમે જરાક સંભાળજો. મને તો જોખમ લાગે છે કે આ કાગળ લીક થવા પાછળનું કારણ તમારા હિતેશુ જ કોક છે, બરાબર? કમિશનર માટે આક્ષેપ કરવાની જરૂર નથી. આવો ને, પોરબંદરનો વિકાસ કરવો હોય તો અમે તમારી સાથે છે. કેટલા બધા મુદ્દા આજે કેમિકલયુક્ત પાણીની લડાઈ હાલે છે, બરાબર? તમે કેમ બોલતા નથી? સરકાર તમારી છે, આપણે બે બે મિનિસ્ટર છે પોરબંદરમાં, એક કેન્દ્રના છે ને એક ગુજરાત સરકારના છે. તો ભાઈ તમે ક્લિયર કરો ને, આ કેમિકલયુક્ત પાણી પોરબંદરના દરિયામાં ઠાલવી અને તમે પોરબંદરનો વિકાસ કરવા માંગો છો કે વિનાશ કરવા માંગો છો? આજે સારા રસ્તા નથી, સારી વ્યવસ્થા નથી. હમણાં જ 2 દિવસ પહેલાં જ આપણે બિરલા કોલોની સામે એક સ્કૂલનું એક ઇન્ટરવ્યૂ આવ્યું છે. કલ્પના કરો તમે, પોરબંદરના વિકાસની વાત કરતા એ જ્યાં નાના બાળકોનું ભાવિ સ્કૂલ એટલે આપણું મંદિર કહેવાય. આજે સ્કૂલની હાલત મેં વિડીયોમાં જોઈ અને હું તો ધન્યવાદ આપું એ શિક્ષકને કે પોતાની અંગત જવાબદારી લઈ અને નાના સમાજના બાળકોને શિક્ષણ આપી રહ્યા છે. તમને આ કેમ ભાઈ દેખાતું નથી? તમને કમિશનર દેખાય છે, ગામની અંદર સ્કૂલ નબળી છે, જીવના જોખમે ત્યાં શિક્ષણ ક્ષેત્ર ચાલુ છે, એ તમને દેખાતું નથી? આરોગ્યની સ્થિતિ કથળી છે, ગામની અંદર પશુને એટલી બધી હાલાકી છે કે જ્યાં વારંવાર એક્સિડન્ટ થઈને લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. આ બધું તમને કેમ દેખાતું નથી? ગામની અંદર ડસ્ટિંગના હિસાબે કેટલાની શ્વાસની તકલીફો છે, આ કેમ તમને દેખાતું નથી? આ તો વ્યક્તિગત સ્વાર્થ ખાતર આ એક મુદ્દો ઉછાળવામાં આવે એવું મારું માનવું છે.
પોરબંદર જિલ્લાની જવાબદારી છે તો મુખ્યમંત્રીશ્રીને પોરબંદર જિલ્લાના નાગરિકો આપણી પાસે આવીને જે ફરિયાદ કરતા હોય તો તે આપણે મુખ્યમંત્રીના કાર્યાલયને લેટર લખેલો છે કે આ જે કમિશનર છે એને આપણે રજૂઆતો લોકોની સુવિધા નથી, લોકોની પ્રોબ્લેમ છે, એની જે રજૂઆતો લોકો આપણી આગળ આવીને કરતા હોય છે તો આપણે જે કમિશનર થઈ જશે થઈ જશે કરીને એમ ઢીલી નીતિ કરે એટલે આપણે ત્યાં મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયે લેટર લખી અને જાણ કરી કે અધિકારીને સૂચના આપે કે લોકોની સુવિધાઓમાં ધ્યાન રાખે અને લોકોના પ્રશ્નોના વાચા આપે. એવું નહીં, બીજું તો નગરપાલિકા મહાનગરપાલિકા હોય, લોકોની પાયાની સુવિધા હોય, નળ છે, ગટર છે, રસ્તા છે, અંડરગ્રાઉન્ડ છે, તો લોકો આવીને આપણી પાસે રજૂઆતો કરતા હોય તો એ જ રજૂઆત આપણે કમિશનરને કરીએ કે આ કામ કરાવી દો તો થઈ જશે થઈ જશે કરીને વાર લગાડે, એટલે આપણે અધિકારીને સૂચના આપવા માટે થઈ અને લોકોનું કામ જલ્દી થાય એ હેતુથી આપણે પત્ર લખેલો છે. કહેવાનો હેતુ એ કે વિરોધ પક્ષના કામ થાય, આપણે આપણી સરકાર છે અને ડિસિપ્લિનરી રીતે જઈ અને વાત કરીએ કે સાહેબ આ લોકોનો પ્રશ્ન છે, જોજો ને, તો થઈ જશે થઈ જશે. અને વિરોધ પક્ષને તો રાડા પાડવા હોય એટલે એ લોકો જઈને ગમે એ હડતાલ કરશું, આમ કરશું એમ કરીને દબામણી બતાવે એટલે એ કામ બીજા દિવસે તરત થાય, એટલે એ રીતના થઈ અને વિરોધ પક્ષનું કામ જલ્દી થાય. પણ આપણે ડિસિપ્લિનરી વેમાં કહીએ એ રીતે વાત કરેલી છે. એ આપણે ત્યાં સરકારશ્રીને જાણ કરી અને વાત કરશું કે આ કઈ રીતે વાયરલ થયો છે. બાકી તો આપણે ત્યાં જાણ કરેલી છે અને એ લોકો અધિકારી સાથે વાત કરી અને જે ઘટતું કરવાની કાર્યવાહી હશે તે કરશે જ. એ તો જે કેમ કે અધિકારીની ઢીલી નીતિ હોય અને સરકારમાંથી આટલી સરસ ગ્રાન્ટો આવતી હોય અને જે વિકાસના કામો કરવાના હોય એને પ્રાધાન્ય આપવાના બદલે તમે ફોલોઅપ ના લઈ અને થોડી વાર લગાડો, એ વાત કરી હતી કે એમને સૂચિત કરી અને કાર્યવાહી કરે કે તમે આ જે વિકાસની સરકાર આટલી બધી ગ્રાન્ટ આપે તો તમે એ જલ્દીથી કરવા વિનંતી. તો આપણે સરકારશ્રીને કહીએ ને સરકારશ્રી એમને ત્યાંથી સૂચના આપે તો કામ જલ્દી થાય એ બાબત માટે થઈને આપણે તેમાં એમ લખેલું હતું. નહીં, આ એ બાબત માટે નહીં, આપણે લોકોની જે પ્રોબ્લેમ છે, સુવિધાઓમાં પ્રોબ્લેમ છે એના માટે થઈને લખ્યો છે. અને ટેન્ડર બાબતની જે વાતો છે એ તો આપ કમિશનરને જઈને પૂછો તો જ તમને ખબર પડે. અત્યારે આપણે લોકોની સુખાકારી માટે થઈ અને એ હેતુથી જ આપણે સરકારશ્રીને પત્ર લખેલો છે.